હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, વજન ઘટાડવા માટે મેથીદાણા સ્પેશિયલી કેવી રીતે ખાવાના છે, આજે હું તમને આ વિડીયોમાં એ જણાવીશ. વજન ઘટાડવા માટે જો તમારે મેથીદાણા ખાવા હોય તો મેથીદાણા ત્રણ અલગ અલગ રીતે તમે ખાઈ શકો છો. ખરેખર વજન ઘટાડવા જે લોકો માંગે છે, ખરેખર જે લોકોનું વજન એકદમ ઝડપથી વધી રહ્યું છે, તમે ચિંતામાં છો કે ભાઈ તમારું વજન વધી રહ્યું છે, તો ચિંતા કરવાની હવે તમારે કોઈ જ જરૂર નથી. તમારા ઘરના રસોડાની બરણીમાં હાજર મેથી દાણાનું ત્રણ અલગ અલગ રીતે તમે સેવન કરો. ખરેખર આવી રીતે જો તમે મેથી દાણાનું સેવન કરશો તો સડસડાટ તમારું વજન ઉતરી જશે, કમરની આસપાસની ચરબી ઓગળી જશે અને તમે એકદમ પાતળા થઈ જશો. પરંતુ તમારે એના માટે રેગ્યુલર મેથીનું સેવન કરવું ખૂબ જરૂરી છે. વજન ઉતારવા માટે તમે મેથીનું પાણી પી શકો છો. આ માટે રાત્રે એક ગ્લાસ પાણીમાં 2 ચમચી મેથી દાણા લેવાના છે, આખી રાત પલળવા દેવાના છે અને બીજા દિવસે તમારે એ 2 ચમચી પલળેલા મેથી દાણાનું પાણી ઉકાળવાનું છે. ત્યારબાદ સવારે આ મેથી દાણાની ચા ખાલી પેટ પી જવાની છે. મિત્રો, હુંફાળું ગરમ ગરમ પીવાનું છે, બીજે દિવસે ઉકાળી અને ગાળીને. તો મિત્રો, આ મેથી દાણાનું પાણી પીવાથી મેટાબોલિઝમ સિસ્ટમ તમારી જે નર્વસ સિસ્ટમ થઈ ગઈ છે એ ફાસ્ટ થાય છે. આનાથી તમારું એક્સ્ટ્રા ફેટ છે બર્ન થવા લાગે છે. અને બીજું કે મેથી દાણા તમે અને જે મેથી વધી છે, જે તમે પાણી ગાળ્યું અને પછી જે મેથી વધી છે તમે ચાવીને ખાઈ શકો છો, અથવા તો એ મેથીનું તમે હેર માસ્ક અને ફેસ માસ્ક બનાવી શકો છો. મેથી દાણાની અંદર કોપર, રિફોક્લેવિન, વિટામિન એ, બાદ vitamin K, B6, calcium, iron અને ફોલિક એસિડની માત્રા ખૂબ સારી છે. મિત્રો, જેમ જેમ તમે મેથી દાણાનું સેવન કરતા જશો તેમ તેમ તમારા શરીરની ચરબી છે મીણની જેમ ઓગળવા લાગશે. મિત્રો, હવે અહીંયા મેથી દાણાની ચા બનાવીને તમે પીધી, ઓકે? તો આ મેથી દાણાની ચા તો ફટાફટ તૈયાર થઈ જાય છે. તો હવે તમારે બીજી રીતે મેથી દાણાનું સેવન કરવાનું છે. રાત્રે સૂતા પહેલાં તમે 50 મેથી દાણા લો, કાચે કાચા ખાઈ શકો છો. જો આવી રીતે તમે મેથી દાણાનું સેવન કરશો તો પણ તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. મેથી દાણા હોય છે એને તમે ફણગાવો, મેથીને પલાળો, પછી એને અંકુરિત કરો એટલે કે ફણગાવો અને પછી તમે સલાડ, કાકડી, ટામેટાં, કોબીજ, ગાજર આ બધાની અંદર મેથી દાણા છે એ થોડા થોડા એડ કરો. મેથી જે ફણગાવેલી મેથી છે સલાડ તરીકે, તો આવી રીતે પણ તમે મેથી દાણાનું સેવન કરી શકો છો. તો મિત્રો, અહીંયા તમે મેથી જે તમને અહીંયા દેખાય છે આ મેથી દાણા, આ કાચા પણ ખાઈ શકો છો. રાત્રે સૂતા પહેલાં ગરમ પાણી સાથે મેથી દાણાની સવારે નણાકોરી ચા પણ પી શકો છો, અથવા તો મેથીને પાણીમાં પલાળો, પછી એને પોટલીમાં બાંધો, એને ફણગાવો, એ અંકુરિત મેથી છે એ મેથી તમે કાચી સલાડમાં લઈને પણ ખાઈ શકો છો. ડિફરન્ટ ડિફરન્ટ આવી રીતે પ્રયોગ કરવાથી તમારું ચોક્કસ વજન ઘટે છે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. તો ખરેખર મિત્રો, આપ સૌને આ માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ તમે આજનો વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, દિલથી એક લાઇક કરશો, તમારા સોશિયલ મીડિયામાં શેરિંગ પણ અવશ્ય કરશો. તો ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.